હળવદ નગરપાલિકા દ્ગારા ગુજરાત સરકારના રમત ગમત તથા સાંસ્કૃતિક વિભાગ દ્વારા સંચાલિતે પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. હળવદ નગરપાલિકા વિસ્તારમાં આવેલ શરણેશ્વર મંદિરની બાજુમાં આવેલ બગીચામાં ગુજરાત સરકારના રમત ગમત તથા સાંસ્કૃતિક ખાતા દ્વારા સંચાલિત પુસ્તકાલયનું નગરપાલિકા પ્રમુખ ફોરમ બેન વિશાલભાઈ રાવલ દ્વારા લોકાર્પિત કરવામાં આવેલ હતું. આ પુસ્તકાલયમાં આશરે ત્રણસો કરતાં પણ વધુ પુસ્તકો તેમજ સરકારશ્રીના વિવિધ વિભાગોની પરીક્ષાની તૈયારી કરતા યુવાનો માટે બુકની વ્યવસ્થા છે. આ પ્રસંગે હળવદ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી સતીશભાઈ, કારોબારી ચેરમેન શ્રી તથા અન્ય ચેરમેન સહિત તમામ નગરપાલિકાના સદસ્યશ્રીની તથા વિશેષ આમંત્રણને માન આપી મોરબી જિલ્લાના પૂર્વ પ્રમુખ શ્રી રણછોડભાઈ દલવાડી તથા હળવદ નગરપાલિકા તથા હળવદ શહેરના પૂર્વ પ્રમુખ અજયભાઈ રાવલ સાહેબ તથા હળવદ શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તપનભાઈ દવે તેમજ બંને મહામંત્રી શ્રીઓ તેમજ તમામ પદાધિકારી તથા અધિકારી શ્રી હાજર રહેલ હતા. રિપોર્ટર સંતોષભાઈ ઓગાણિયા, હળવદ.
નમસ્કાર. આજરોજ હળવદ નગરપાલિકા દ્વારા જે માલિકીની જગ્યા આવેલી હતી તેમાં ગુજરાત સરકાર રાજ્ય રમતગમત મંત્રાલય દ્વારા પુસ્તકાલયનું નવું બિલ્ડિંગનું આયોજન કરવામાં આવ્યું. આ પુસ્તકાલયનું ઓપનિંગ હળવદ નગરપાલિકા પ્રમુખશ્રી, કારોબારી ચેરમેન અને ઉપપ્રમુખશ્રી તથા ચીફ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું. તેમાં હળવદના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહે. આ જે પુસ્તકાલય જે ચાલુ થયું છે આજથી, તે પુસ્તકાલયમાંથી લોકો અને હળવદની પબ્લિક વધુમાં વધુ લાભ લે અને જે પુસ્તકનું જે મહત્ત્વ દરેક જીવનમાં, દરેક વ્યક્તિના જીવનમાં છે, તે અંતર્ગત લોકો વધુને વધુ આ હળવદના ડેવલપમેન્ટ માટે થઈને અથાગ પ્રયત્ન કરે એવા પ્રયાસ સાથે આ પુસ્તકાલય ખુલ્લું છે. મારી તમામ જાહેર જનતાઓને વિનંતી છે કે વધુમાં વધુ આ પુસ્તકાલયનો બધા લાભ લે.